porbandar જિલ્લાના કુતિયાણા ખાતે પીસી અને પીએનડીટી એક્ટ અંગે જાગૃતિ સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં કુલ 104 આરોગ્ય કાર્યકરો તથા આશા બહેનો આ સેમિનારમાં ઉપસ્થિત રહ્યા હતા. porbandar મહિલા અને બાળ અધિકારી કચેરી દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત કુતિયાણા તાલુકાના આરોગ્ય કાર્યકર તથા આશા બહેનો માટે પીસી એન્ડ પીએનડીટી એક્ટ અંગે જાગૃતિ સેમિનારનું આયોજન તાલુકા આરોગ્ય કચેરી કુતિયાણા ખાતે કરવામાં આવ્યું હતું. આ સેમિનારનો મુખ્ય હેતુ પીસી એન્ડ પીએનડીટી કાયદાની જોગવાઈઓ અંગે માર્ગદર્શન આપી આરોગ્ય કર્મચારીઓને સજાગ બનાવવા તેમજ લિંગ ગુણોત્તરમાં સુધારો થાય અને ગર્ભમાં બાળકના જાતિ નિર્ધારણ જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે અસરકારક રીતે કામગીરી સુનિશ્ચિત કરવાનો હતો. આ સેમિનારમાં ડોક્ટર સંધ્યાબેન જોશીએ માર્ગદર્શન આપ્યું હતું અને મહિલા સશક્તિકરણ માટે કાનૂની જાગૃતિ વધારવાની આવશ્યકતા પર પણ ભાર મૂક્યો હતો. કુતિયાણા તાલુકાના કુલ 104 આરોગ્ય કાર્યકરો તથા આશા બહેનો આ સેમિનારમાં ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે તમામ ઉપસ્થિતોને જાગૃતિ કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.